અંકલેશ્વર તાલુકાના કરારવેલ ગામમાં છેલ્લા કેટલાક સમયથી નશાની હાલતમાં ફરતા અસામાજિક તત્વોનો ત્રાસ વધતા ગ્રામજનોમાં રોષ ફેલાયો છે. ગામની જાહેર સુવિધાઓને વારંવાર નિશાન બનાવતા તત્વો સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. મળતી માહિતી અનુસાર, અગાઉ ગામમાં લગાવવામાં આવેલી ફોકસ લાઇટોને તોડી પાડવામાં આવી, ત્યારબાદ ગઈ રાત્રે ફરી એકવાર નશાખોર તત્વોએ ગામના લોકો માટે મૂકવામાં આવેલી બેસવાની બેન્ચો તોડી નાખી હતી. આ બનાવને પગલે ગ્રામજનોમાં અસંતોષ વ્યાપ્યો છે. ઘટનાને લઈને ગામના સરપંચ અને ડેપ્યુટી સરપંચે આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ગામની સુવિધા અને વિકાસ માટે પંચાયત દ્વારા બનાવવામાં આવેલી વસ્તુઓને વારંવાર નુકસાન પહોંચાડવામાં આવે છે. આવા તત્વો સામે પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરી તેમને યોગ્ય સબક શીખવવું જરૂરી છે, જેથી ભવિષ્યમાં કોઈ આવી હરકત કરવાની હિંમત ન કરે. ગ્રામજનો દ્વારા પણ પોલીસ તંત્રને તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. હાલ સમગ્ર મામલે પોલીસમાં રજૂઆત કરવામાં આવી હોવાનું જાણવા મળે છે. આ બનાવને લઈને કરારવેલ ગામમાં ચિંતા અને રોષનું વાતાવરણ સર્જાયું છે.
હું કરારવેલ ગામનો સરપંચ અને ડેપ્યુટી સરપંચ છનાભાઈ વસાવા, જે મારી જોડે ઊભેલા છે. આપ જોઈ શકો છો કે આ આપણે દારૂડિયાઓના આતંક, જેઓએ આ બધી ખુરશી તોડી નાખેલી છે. ચાર ખુરશી હતી, તે ચારે ચાર તોડી નાખેલી છે. તે વિશાલ ગોપાલ વસાવા અને સંજય સુનિલ વસાવા, એ બે ટાહિટ વ્યક્તિ છે, તેઓએ તોડી નાખેલી છે ને રાતના આતંક મચાવેલો છે. એ કે આપ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. અને અત્યારે આજે આ ખુરશી તોડી નાખી, ભવિષ્યમાં કોઈને જાનહાનિ કરે એમ છે. એ દારૂ પીધેલી હાલતમાં કાયમ રહે છે અને લોકોની સાથે ગુંડાગીરી કરે છે. તો આપ સાહેબને અમે વિનંતી કરીએ છીએ કે આવા વ્યક્તિઓને જાહેરમાં એમને વરઘોડો કરે એ આપની સાથે અમારી માંગણી છે.
વસાવા, ડેપ્યુટી સરપંચ છું હાલમાં. આ લોકો નશામાં પીને આ વારંવાર આવું હેરાનગતિ કરે છે. એકવાર આ ફોકસ પર એ કર્યું હતું, પછી અત્યારે આ ખુરશીઓ તોડશે. એ માથાભારે માણસો એવા છે કે એમના મા બાપનું બી સાંભળતા નહીં. ફરિયાનાના ભાઈબંધ છે, જુવાનિયા છે, એ સમજાવે તો એ સમજતા નથી. એટલે મારું તો એક જ માનવું છે કે આપ સાહેબને અમારી નમ્ર વિનંતી છે કે આ માણસોને કાયદેસરની કાર્યવાહી કરીને શિક્ષા મળવી જોઈએ.